જે ત્રણ ચાર આગેવાનો સાથે મારી વાત થઈ, નિરંજનભાઈ છે, રણજીતભાઈ છે, વિક્રમભાઈ છે અને વિજયભાઈ, એમ કરીને ચાર, બાલુભાઈ. તો આજે મળવાનો અને ચર્ચા કરવાનો એટલા માટે આપણે બધાએ નક્કી કર્યું છે કે જે કેવડિયામાં જે ઘટના ઘટી કે રાતે 2 વાગે 3 વાગે પોલીસ એમનો આખો કાફલો લઈને ત્યાં પહોંચે છે. પહોંચીને આપણને બધાને કોઈ પણ જાતની જાણ કર્યા વગર આપણી પોતાની જમીનમાં, કેટલાક લોકો પાસે તો સાતબાર છે, પોતાની જમીન હોવા છતાં અને આપણા પૂર્વજો, આપણે આજેથી ત્યાં નથી રહેતા, આપણા બાપ દાદાઓ પણ ત્યાં ગુજરી ગયા, આપણું બાળપણ ત્યાં વીતી ગયું, આપણી જન્મની એ ભૂમિ છે. જન્મની ભૂમિનું એટલું બધું મહત્વ હોય છે કે તમે રામ ભગવાનનું તમે કદાચ ગયા વર્ષે જોયું હશે, એ તો વર્ષોથી ચાલી આવતો મુદ્દો હતો કે ભાઈ રામજીનું મંદિર તો ત્યાં જ બનશે જ્યાં એનો જન્મ હતો. એટલે જન્મ સ્થળ કયું હતું? અયોધ્યા. એની પાછળ તો કેટલા બધા આંદોલનો થયા, અડવાણીજી આંદોલનો કર્યા, બીજા કેટલાય લોકો આંદોલન કર્યા કે ભાઈ રામ કા મંદિર તો વહી બનેગા જહાં ઉનકી જન્મભૂમિ હે. અયોધ્યા સિવાય બીજે ક્યાંય રામનું મંદિર નહીં બને. કેમ? કેમ કે એમની જન્મભૂમિ છે. ત્યારે આજે સવાલ એ ઉભો થાય છે કે સરકાર કે બીજા લોકો પોતાની જન્મભૂમિ માટે એટલું પ્રાધાન્ય થતું હોય કે ભાઈ રામનું, બધા સંગઠનોએ, આખા દેશે કીધું કે ભાઈ, આખી સુપ્રીમ કોર્ટે કીધું કે રામનું મંદિર તો એમની જન્મભૂમિમાં થશે. કેમ? કેમ કે રામનું જીવન ત્યાં, બાળપણ ત્યાં વીત્યું છે, એમનું જન્મસ્થળ છે, તો આ પણ આપણું જન્મસ્થળ છે. અહીંયા પણ આપણું બાળપણ વીત્યું છે. આપણે બધા બાપ દાદાઓ ગુજરી ગયા, એની સમાધિઓ છે, સ્મશાન છે. આપણું ગામ જયારે નર્મદા ડેમ નહોતો ત્યારથી આપણું ગામ છે, પછી પાયો થયો, પછી ડેમ બન્યો, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી. ત્યારે આપણને આવી રીતના પોલીસનો બળ પ્રયોગ કરીને આપણને રાતે આપણા ઘરો તોડી નાખે, આપણી દુકાનો તોડી નાખે, આ એક ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારની એકદમ તાનાશાહીની વાત છે.